બિહાર સરકારે પેન્શન રકમ રૂપિયા 400થી વધારીને રૂપિયા 1,100 કરી, 1.09 કરોડથી વધુ લાભાર્થીઓને સીધો લાભ. બિહાર સરકારે પેન્શન રકમ રૂપિયા 400થી વધારી રૂપિયા 1,100 કરી, 1.9 કરોડથી વધુ લાભાર્થીઓને સીધો લાભ. બિહારના વરિષ્ઠ નાગરિકો, વિધવા મહિલાઓ અને દિવ્યાંગ પેન્શનર્સ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે જાહેરાત કરી છે કે સામાજિક સુરક્ષા પેન્શન યોજના હેઠળ મળતી માસિક પેન્શન રકમ હવે રૂપિયા 400થી વધારી 1,100 કરવામાં આવી છે. નવા દર મુજબની પેન્શન જુલાઈ મહિનાથી લાગુ કરવામાં આવશે. દરેક લાભાર્થીના ખાતામાં દર મહિનાની 10મી તારીખે જમા કરવામાં આવશે. આ નિર્ણયથી રાજ્યના 1 કરોડ 9 લાખથી વધુ વરિષ્ઠ નાગરિકો, વિધવા મહિલાઓ અને દિવ્યાંગોને સીધો લાભ મળશે. રાજ્ય સરકારના આ પગલાંનો ઉદ્દેશ્ય લાભાર્થીઓને આર્થિક સુરક્ષા, આત્મગૌરવ અને સામાજિક સુરક્ષા આપવાનો છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે મોટા પાયે લાભાર્થીઓને આર્થિક સહાયથી તેમની જીવનશૈલીમાં સુધારો આવશે. તેઓ વધુ આત્મવિશ્વાસથી જીવન જીવી શકશે. બિહારના બંને ઉપમુખ્યમંત્રીઓએ પણ આ નિર્ણયનું સ્વાગત કર્યું અને તેનો મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો માટે ઐતિહાસિક પગલું ગણાવ્યું છે. આ પેન્શન વધારો વિધાનસભા ચૂંટણી પૂર્વે જાહેર કરવામાં આવ્યો છે, જેથી ગ્રામ્ય અને નબળા વર્ગના મતદારોમાં સરકાર પ્રત્યે વિશ્વાસ વધે. આ પેન્શન વધારો વિવિધ સામાજિક સુરક્ષા યોજનાઓ હેઠળ લાગુ થશે, જેમાં વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન અને અન્ય સામેલ છે. રાજ્ય સરકારના આ નિર્ણયથી હવે કુલ વાર્ષિક ખર્ચમાં રૂપિયા 3,594 કરોડ જેટલો વધારો થશે. છતાં મુખ્યમંત્રી નીતિશ કુમારે કહ્યું છે કે વૃદ્ધો અને નબળા વર્ગના નાગરિકોનું માન ગૌરવ જાળવવું અમારી પ્રથમ પ્રાથમિકતા છે.